અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
15-15 દાડા થઈ ગયા અને આ છો ગોતો હાથમાં આવતો નહીં. અને એક તો પેલી હોનાની ઈટ મિલીને ગયો તો કદાચ એ મને મળી જાય તો એનો કોઈક ડિસિઝન હું લઉં કે હોનાની ઈટ ત્યાં મિલી છે તો કને મિલી છે. હવે ગોતવો તો પડશે. હવે પાટણ હોય જવા દે તો ગોતતો આવું.
હલો ભાઈ, હોભળ્યું? આ તમારો કોમ્પ્લેક્સ પડે ને રોડ ઉપર, હાઈવે ઉપર, એના અડીને આપણે ચાર દુકાનો લેવી છે. એમ કહું, આપણે તમારા બોડિયા રોડે ચાર દુકાનો લેવી, આપણે તમારો કોમ્પ્લેક્સ બને છે ને? હા, હું ભાવ હે? ગમે એ ભાવ હોય, ગમે એવો, મારે લેવી બી હાલ ઇસી ટાઈમ. આ ફોન કર્યો ને અહીંયા બી લોકેશન તમારે જો દુકાન આવી જાઓ હો. મેં તમને જે જગ્યા કીધી ને, આપણે તમારા બોર્ડર રોડે તમારો કોમ્પ્લેક્સ બનાવે ને, આમાં નીચેલી લેવી ચાર અને ઉપર જો આખું પેલું કાર્ટૂન તમે બનાવેલું હોય ને, એ આખું આપણે લેવું હોય. આપણું જ એમ સમજો કે કોમ્પ્લેક્સ મારે આખું લેવું હોય. પૈસાની તમે ચિંતા ના કરો, ગમે એટલો રૂપિયો થાય, બસ આખું કોમ્પ્લેક્સ મારો જોવો બી હાલ ના હાલ. તમારે જેટલા કાગળિયા થાય બધા કાગળિયા કરી દો, તો આપણે કોમ્પ્લેક્સ લેવું હોય હાલ ઇસી ટાઈમ. પાછો લઈ જાજો ભાઈ, મેલડીમાં મંદિરે જવા દેજે. હા સર. ભાઈ, ઉભો રહેજો 5 મિનિટ. જય હો મા મેલડી.
મારી મહામાયા મેલડી તો નસીબે મળે છે, મળે જેને મેલડી એને કોઈ ચોગટે છે. ભૂતિયા બકરા વાળી ભેત આડું રે ભાળે છે.
જય હો મા મેલડી. આજે તારી કૃપાથી હું આજે કરોડોપતિ થઈ ગયો. બસ માં આવી જ કૃપા મારા ઉપર બનાવી રાખજે. અને આજે મારા માલિકને મળવા જવું પડશે. જય હો મા મેલડી.
સુખ હોય કે દુઃખ, મારે તને પૂજવા, જગત માને કે ના માને, મારે તને માનવા રે.
ટાઈમ થઈ ગયો છે, દર્શન કરી અને જવું.
લાવો આપડી ભાઈ, તમને કદી જોયેલા એવું લાગે મને.
મેં તમને જોયા હોય પણ મને યાદ નહીં આવતું.
બેહો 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 તો ખરી.
શિયા ગોમના ભાઈ?
હું એનો જ છું, એનો જ છું.
અહીંના છો? પણ તમને હું અહીંનો જ છું, મારા ખેતર અહીં છે, હું દર્શન કરવા ઘણે તમને કદી જોયા નહીં, યાદ નહીં આવતું કોઈ.
હા, હવે યાદ આવ્યું મને. પેલા દાડે ખબર હે તમે મને મમરા ખવડાયા હતા?
તું આ એજ્યુકેટેડ, ટોપી, ચશ્મા, નોકરી કરતો આવ્યો ભાઈ, ને મેં તને મમરા કઈ રીતે ખવડાવ્યો?
નોકરી નહીં, બિઝનેસ કરું હું.
તો મેં તને કઈ રીતે ભાઈ ખવડાવે? હું તો હવે ગરીબ માણસ, આ ખેતી કામ કરું છું, મજૂરી કામ.
વાત તમારી તમે યાદ કરો, એક દાડો પેલા ફાટેલા લુગડા પહેરી હાથમાં થેલી લઈ આવતો તો ભાઈ તમારા પાર્લરે તમે ઊભા હતા એ
હા ભાઈ, ઓળખાણ પડી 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 પડી.
પટેલ.
પણ ભાઈ તું એ વખતે ચોવાન આપ્યું શું ખબર નહીં પડતી.
બસ આ મેમ મા મેલડીની કૃપા, બીજું તો શું હોય. એના પછી તો મેં ઘણી મજૂરી કરી ભાઈ, માલિકના મજૂરી કરીને એને તોકણ મેં હોનું કાઢ્યું, તોકણથી હોનું મને મળ્યું.
માની દયા તો બધા ઉપર છે. ના ના, માની કૃપા, માની કૃપા, માની કૃપા.
બહુ લોબી કહાની છે, મારી કૃપાથી બધું થયું. ને તમારે ગમે એવું કામ પડ્યું હોય ને મને યાદ કરજો. તમે ખરાબ સમયમાં તમે મને ખવડાવેલું હોય એમ હું ઉપર કદી નહીં ભૂલું.
ના ના, ભગવાન તને ઘણું આપે ભાઈ. અને મારે હવે ઘરે જવાનો ટાઈમ છે, હું નીકળું, બરાબર?
બસ. હા ભાઈ, હા
અને કોમ હશે તો તમને કહીશ. હો.
ચોક્કસ ભાઈ.
હે મા મેલડી, રખડી રખડીને કંટાળ્યો, મારો અભલો મને જોવા મળ્યો નહીં અને થાકી ગયો. માં હવે હું તારી પાસે આવે તો માં આનો પતો બતાવે મને ગમે તો.
આ તારી હા તો માલિક આવ્યો પર અમને મને ચોંકાવા દે. એટલે મને એટલે ખબર પડે કે અપલો આજે હું ખૂબ બની ગયો.
આખું પાટણ રખડી રખડીને મારો અભલો મળ્યો નહીં કશે. એટલો સરસ માણસ હતો અને ભગવાનનો મા મેલડી મા મેલડી કરતો, આજ મને મળતો નહીં. પણ હવે હું થાકી ગયો, ઘડીક વાર આરામ કરું અને અહીંયા બેહું. હવે ઘડીક વાર મળશે ત્યારે. હવે તો થાકી ગયો છું, અભલો મળતો નહીં, મળશે મળશે તો માતા માના મંદિરે જ બેસીએ એટલે બધું મળી જાય.
સમજો ભાઈ,
શું છો ભાઈ તમે?
કોક અમે આવ્યા હતા હોય કણ એમ કહું.
બસ ખાલી દર્શન કરવા હતો માતાજીના. અને મારે ભાઈ અભો કરીને છે, બહુ ટાઈમથી જતો રહ્યો. મારી ભાઈ ભગવાનનો મોણો હતો, માતાજી માતાજી કરતો જડતો નહીં, પણ હવે આરામ કરવું છે ઘડીક વાર એટલે માતાજી મેં પાડી આવશે ગમે તો.
બરોબર.
છોકરો સારો હતો,
તેવું શું કારણથી ખોવાઈ ગયો તો ભાઈ?
પણ મારી ભેગે હતો, કોમ કરતો હતો, અને ક્યારે જતો રહ્યો મને જ ખબર નહીં. મને મારી જોડે કોઈ વસ્તુ મેલી ગયો છે, મળતો નહીં.
ઓળખાણ પડી હવે?
ઓળખાણ હજુ પડતી નહીં.
અભલો અભલો અભલો
અલે આભા તું, અરે માતાજી મળી ગયો, મારો હવલો મળી ગયો. તો આવી હાલત બહુ સરસ ચાલે.
બોલો માલિક, કેવું ચાલે?
તારી હાલત કેમ ફર્સ્ટ ક્લાસ આમ હીરો જેવો થઈ ગયો ને કેમ કોઈ માતાજી મહેર થઈ તું?
આ તો પછી આ તો માં મેલડી મેં કૃપા.
હે
તો પછી તમને આલી નતો ગયો મૂળ
લે તે મારી ભાઈ ઊનું મિલી તે મેલી તું તો ભોળા મને કહેવા તો રહેવું તું, તો આવી રીતે જતો રહ્યો.
તો તાન ભાઈ ત્રણ કટકા મળ્યા હતા મને, એક કટકો તો મને આલ્યો મેં.
મારે તો મને તો ખાવા લે મને તો ખાવાની ભાતું નહીં, ગોતી ગોતીને થાચ્યો છું હું.
પણ હવે તમારે કોઈ ટેન્શન લેવાનું જરૂર નહીં, અમુ નહીં બેઠો. તમે મને, તમે તો તમારો જેટલો ઉપકાર માનો એટલો ઓછો.
બસ તારો
તમે તો મને 2 મહિના ખવડાવ્યું એમ મારે થોડું તમારું ઋણ ભૂલી જવાય.
મારો અભલો આવી ગયો, મારો અભલો મળી થઈ ગઈ જ ને અભલા
તો પછી તમારું અભળવું જ છે ને તાણ, તો અભળો તાણ.
તો અભળવું જ પડશે ને, તો આ કરોડપતિ બની ગયો.
હા તો અભળો.
એવું હતું એમ ને?
હા એવું હતું ને માલિક.
પણ
હવે મારી મેલડી માની દયાથી બધું જ હવે કોઈ મારે કરવું નહીં. જો અભળો, મારી પાસે 4 દુકાનો હોય. હવે બે પાસે આખું કોઈ કોમ્પ્લેક્સ નોંધાઈને આવ્યો હું. નીચે 4 દુકાનો ને ઉપર આખો આપણો માળ ને પોતાનું ઘર, ગાડીઓ, રિક્ષાઓ એ હ 3-4 તો મેં રિક્ષાઓ લઈ લીધી.
એટલે અભલા તો ખેતરમાં જતો હતો ને લેબડા ભાઈ જતો હતો,
હા આ લેબડું આના કારણે જ જતો તો હું.
એટલે એ કે માતાજી તને એ બતાવ્યું તું?
આ બાતાજી મને સપનું બતાવ્યું હતું. આ બધું મને એના કારણે એના પ્રતાપે જ થયું.
બરાબર. એટલે મને તો ઈટો દેખાતી હતી.
તમને એ તો દેખાતી હતી પણ મને હોનું દેખાતું હતું માલિક.
અચ્છા, એટલે મારા કિસ્મતમાં હતું એમ ને?
તમારા કિસ્મતમાં નહોતું એટલે આવું થયું. હવે ચિંતા ના કરો, હવે આપણે બધું હોય ને, આપણે 2 જણા હોય એસથી જિંદગી જીવીશું.
ના ના, બસ
હવે ચિંતા ના કરો.
બસ તને મારો હલો મને મળી ગયો, મારે શું ચિંતા અને માતાજીએ મળી ગયા આપણાને બે જુઓ બરાબર.
બસ તમે ભાઈ, હવે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. હા મેલડી માં આપણી કૃપા હવે.
આપણા બેને કૃપા કરી છે અને મેં તને આશરો આલ્યો અને ત્યાં મારા માટે સારું રાખ્યું છે, ખોટું નહીં રાખ્યું, બરાબર.
હા ના કદી નહીં
અને તું મારા માટે કટકો હોનું મેલીને ગયો તો પણ મને એ હજુ પડ્યું છે, પણ મેં હજુ વેચ્યું નહીં.
મેળી ગયો તો.
મારો હલો આવો પછી જોઉં તો કને મેલ્યું છે.
હા તો પછી
જય માં મેલડી.
ભાઈને જોયું એવું લાગે. હા આ મેં પડીકું માગ્યું ને નતું કરો ને, આ એ જ ભાઈએ માલિક તમારા.
અરે
હા તમારા પહેલા મને મળ્યો ભાઈ મળ્યો તો મેં પડીકું માગ્યું હતું. તારે પેલો ગરીબ હતો ને, હું ખબર પ્લાસ્ટિક ગણતો હતો એ ટાઈમે મેં ખાલી 5 રૂપિયાનું પડીકું માગ્યું હતું.
હા હા,
એ 10 10ના મસાલા 2 ખાતો હતો અને મને પોસ્ટનું પડીકું નહોતું હલાવ્યું.
અત્યારે તો એની હાલત વીક લઈ દેખાય.
દેખાય જ છે ને, જુઓ ને.
હે
અને એટલે પેન્ટ ફાટેલો હોય અને સટીમાંથી બગલમાંથી બધું સિલાઈઓ મારેલી અને આ આવો એને વળતો હું કહું એને.
એટલે લોકોને હાર લીધી લાગે.
હવે ઓળખાણ પડક નહીં પડતી?
ના ભાઈ,
નહીં પડતી? બે બે બે
ઓળખ્યા નહીં યાર તમને.
યાદ નહીં પેલા દાડે ફાટેલા લુગડામાં આવ્યો તો, થેલો લઈને આવ્યો તો, તમે કીધું હતું કે પટ ખાલી પડીકું ખવડાવો અને નતું ખવડાવ્યું, ખબર હે ને?
હા
મારા કરતા ભૂંડી હાલત તમારી દેખાય.
ચમ ભાઈ,
હા,
તું જોઈ લાવ્યો બધા કપડાં બપડા જોઈ લાવ્યો બધું?
એ તો હું ગમે તો લાવ્યો. એ તો મને મારા મેલડીએ એમ બધું કર્યું. મારી મેલડી માને જ મારી જોડે હતી.
હા, મેલડી માનું હા સાચું હો.
હા, પણ તમે હોભળો, હવે ગરીબ કોઈ મળે ને તો ને 5-25 ખાલી હાલતા શીખો.
હા,
અને એવું હોય ને તો લો, હે પૈસા પકડો, લો લો, હે 1000 રૂપિયા જેવું રાખો, લો પકડો. ગરીબ મળે ને તો યાર ખવડાવતા શીખો, કોઈને પુણ્ય કરતા શીખો.
જીવનની અંદર ભાઈ પુણ્ય કરશો ને તો ભગવાન જરૂર તમને સાથ આલશે.
વાત કરો.
પોચ વાપરશો 25 માતાજી આલશે, આલશે ને આલશે.
હા, હાલશે ને હાલશે જ.
બાકી કોઈ ગરીબનો ન્યાય લેવાનું નહીં.
ના ના વાત સાચી હો.
આ છોકરો શું કહેવાય કે મને એક પડીકા માટે આ ભાઈએ મને ધક્કાર્યો હતો
ના ના વાત સાચી હો
હા, પણ અમે તમારા જેવા નહીં.
લારી પર, ગલ્લા ઉપર.
ભાઈ, ભૂલ થઈ ગઈ અમારી ભાઈ.
પણ આજે માતાજીએ જો આ ચો ગોડું હતું ને ચો બની ગયો, કોઈ વિચાર કરજો.
હા, મેલડીમાંનો હા,
હે, આ સાચો કે નહીં?
ગાડીઓ હ, રિક્ષાઓ હ, મોટા મોટા કોમ્પ્લેક્સો હ, ચાર ચાર દુકાનો હ.
મેલડીમાં વળ્યા ભાઈ તારો. ના ના વાત સાચી, મેલડીમાં વળ્યા ભાઈ તારો.
અને
હવે હું
વળ્યા વળ્યા માં
હવે સેવા,
આપીશ, હવે
મેલડી.
અને પ્રભુ હું તમે મારી વાત સાંભળો, હું તમને કહું એમના વતી કે હવે કોઈ દિવસ સેવાની અંદર હાથ લોબો રાખજો.
હું હા ભાઈ મારી ભૂલ થઈ ગઈ હો, એ વાત મારી,
25 રૂપિયા વાપરશો ને તો માતાજી તમને જરૂર આવશે.
એ વાત સાચી, મારી ભૂલ થઈ ગઈ ભાઈ. હવે હું 5 આપીશ ને 10 આપીશ, ખવડાવીશ જેને નહીં ખાધું એને હું ખવડાવીશ.
હો, હા હા, જો તમારા છોકરા સુખી થાય અને તમે
હા હારું હો. હા ભાઈ, હા ભાઈ
હો જો.
હવે છે ને, હા, થોડા ભોળા
બેજો.
હો
થઈ જાઓ હવે. હો, આવજો.
એ
બરાબર, હવે તું એ જા તારે કોમ ધંધે ઓફિસે, બરોબર?
હા હો હો હા હમ
અને હું એ ખેતરે જાઉં છું, બરોબર? અને કોઈ બી કામકાજ હોય તો તારે જો કોઈ ચિંતા નહીં કે ખેતર હજુ તારું છે, ભલે તું કરો પછી, પણ હું તારો છું, બરોબર? તારે ગમે તારે ખેતરે આવવાનું, મારું ઘર ભૂલવાનું નહીં હો.
હા, ના ના, હા
અને કોઈ બી કોમ હોય ગમે તારે આપણે ખેતર આવવાનું અને આવતું જતું રહેવાનું, ભૂલી નહીં જવાનું બા મને.
હા. અને તમારા પૈસા ટકાની જરૂર હોય ને તો સીધો મારો ફોન કરવાનો, બરોબર?
કશો વાંધો નહીં હો, કોઈ ચિંતા નહીં. જય મા મેલડી.
હા, કોઈ હા મને પગે લાગીને બધી.
અને માના પગે લાગ અને તું એ સુખી થા અને હું ખેતરે ભેંસો ભેંસો દોવાની છે અને હું એ જઉં હો.
હો એ આ રોડો માલિક, હું હમણાં આવું હોય હોય જ પડતા, બરોબર?
આવજો, શું કીધું? કોઈ ચિંતા ના કરતો કોઈ બાબત નહીં.
એ હા, જય હો જય હો મેલડી.
મારા પાટણની બધે ચર્ચા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે.
જો આ વિડીયો તમને ગમ્યો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
આનો ત્રીજો ભાગ અહીંયા પૂરો થાય છે. નવા વિડીયો આવશે મનોરંજનમાં માટે, જોતા રહેજો.
અમારો વિડીયો ગમ્યો હોય સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને આવા અવારનવાર વિડીયો તમારે જોવા મળશે.
બોલો મેલડી માત કી જય.
બોલો મેલડી માત કી જય.